અમે લોકો નીકળી ગયા છે હવે ફાઇનલી પરિક્રમા માટે જવા માટે. જોઈ શકો છો, હવે ગેટ આવી ગયો છે પરિક્રમાનો.
તમે વાતો કરતા રહેજો, અમે વી ગયા છે પરિક્રમા કરવા. બધા આમ આખો વિડીયો આમ આમ આમ.
આવી ગયો છે ફાઇનલી ગિરનાર પરિક્રમાનો પ્રવેશ દ્વાર. જય ગિરનારી. જોઈ શકો છો, એ ચા અને પાણીની આપને સેવા પણ ઉપલબ્ધ છે.
જેથી કરી બીજાને અડચણરૂપ ન થાય અને
આવી ગયો છે ફાઇનલી પરિક્રમાનો પ્રવેશ દ્વાર. અમે લોકો નીકળી ગયા છે હવે ફાઇનલી પરિક્રમા માટે જવા માટે.
આવો આવો મારા ભાઈ, આવો મારી માતાઓ, આવો મારી બહેનો, આવો મારા વડીલો, આવો મારા બાપલિયા.
તમે જોઈ શકો છો, અહીંયા બધા લોકો પરિક્રમા કરવા જાય છે.
ખાલી હાથે જવાનું છે, બહુ દૂરથી આવ્યા હતા, ખાલી હાથે જવાનું છે.
ધીમે ધીમે હોય, આમ આમ ફેરવાય તો કઈક જાય.
છે, તમારું દાન બેઠું છે, અહીંયા ગિરનારી તમારા ઈચ્છુક બેઠું છે. મારા ભાઈ, ખાલી હાથે ખૂબ ખૂબ ધન્યવાદ.
જોઈ શકો છો વચ્ચે નજારો તમે.
મારો ભગવાન ઘણો આપે. ખાલી હાથ ન જતા વડીલો, ગરવા ગિરનારી.
રાત્રે બધા હાલ્યા જાય છે. ફાઇનલી આપણી પરિક્રમા શરૂ. જોઈ શકો છો અહીંયા બધા યાત્રીઓ.
જય ગિરનારી.
જય ગિરનારી. આ વખતે પરિક્રમામાં ચોખ્ખી મનાઈ છે પ્લાસ્ટિકની.
કચરો અહીંયા કચરા પેટીમાં જ નાખો. જય ગિરનારી બોલતા જાઓ, કચરો ફેંકતા જાઓ. કચરો લઈ જાઓ એ પણ ગુનો છે ભાઈ.
મજા આવે ને રુદ્ર તને?
બહુ મજા આવે છે એમ.
બોલી દે જય ગિરનારી.
કરતા જાઓ.
તો જય ગિરનારી.
જય ગિરનારી. એ રુદ્ર, જય ગિરનારી બોલો.
છોકરા થાકી ગયા એટલે ઉત્સાહ દેખાતો જ નથી અત્યારે કા. અત્યારે બધા આરામ કરવા બેસી ગયા છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
બધો કહી દે તો, જય ગિરનારી કહી દે તો. એ બધો આમ પેલા જય ગિરનારી કહી દે.
બધા ચડી રહ્યા છે અત્યારે.
આવી જ જાજો જેને પરિક્રમા કરવા આવવું હોય ને, ગેટ ખુલી જ ગયા છે.
જો ઘોડી આવી છે, ઘોડીનો ચડાવ ચડે છે અત્યારે લોકો. જો આ રીતે આવે ઘોડી છે ને જબરી.
હા, એલા ઘોડે તો ચડવા દે.
હા, ચડી ગયો હોય ને તો એમાં તમે ઘોડી ન ચડવા દો પાછા. અમારા પૃથ્વીભાઈ હોતે ને ચડે છો. રેનકોટ નો કહેવાય એને.
ખાઈને ચડાય એટલે હજમ.
તો આ ઘોડી આવી છે.
જય ગિરનારી.
જો અમે પરિક્રમા કરીને અહીંયા નાસ્તા પાણી કર્યા, પણ ક્યાંય પ્લાસ્ટિકનું કચરું એક પણ નથી નાખેલું, અને તમે પણ ન નાખો એવી અમારી વિનંતી છે. પ્રકૃતિને પ્રેમ કરો, પ્રકૃતિ તમને પ્રેમ કરશે.
ફોટો પાડ લે નહીં ભાઈ,
પાડો પાડો
ફોટો પાડ લે તાર માનો હોય.
દાદા છે હો પરિક્રમામાં, એ તમારે ત્યાં જ આવ્યા હો એ દાદા. હા, નગર ગિરનાર પરિક્રમા કાંઈ ન આવે તો આ તમારા દાદા છે કાંઈક પૂરા પૂરા હોય છે.
હા, પણ નકર આવે નહીં.
બાકી અહીંયા કોઈ દી આવે નહીં ને, આ કોઈ ત્યાં ખાવા થોડા ઉભા રે.
આવો તો ખરા હે સીતરભાઈ.
પરિક્રમા કરવા આવતા તમારા દાદા? હા, એમ આવતા કે એની તમન્ના બાકી નથી રહી ગઈ ને? વાહ ભાઈ વાહ. એ ભરતકુમાર
એ ફોટો પાડ લે.
જો દાદા આવ્યા, પરિક્રમા બાકી રાખતા નહીં તમે.
લાવો તો અહીંયા લાવો તો.
આ પરિક્રમામાં દાદાને લઈને નો આવ્યા હોય ને એટલે આવે હો અહીંયા. તમારે બાકી નથી રહી ગયા ને દાદાને પરિક્રમા?
અમાર દાદા વૈયા ગયા.
એમ નહીં, પરિક્રમા કરવાની તમન્ના નથી રહી ગઈ ને એને.
પથુ પથુ જય ગિરનારી કહી દે.
જય ગિરનારી.
હાલે છે જો, દોડે છે જો.
ગિરનારી. એમ નો કરાય. એ રુદ્રન દીદી બોલે
જય ગિરનારી.
હલો, જય ગિરનારી. જય ગિરનારી. બોલે ભાટિયાભાઈ કે તો ખરા, હિલુ બોલે એમ કે. જય ગિરનારી. જય ગિરનારી. હિલુ બોલે
જો દોડી રહ્યા છે પથુ ને ઈલું. જો દોડો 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 દોડો.
જય ગિરનારી.
જય ગિરનારી.
એ પરિક્રમા કરવા આવ્યા હોય, બોલો જય ગિરનારી.
જય ગિરનારી.